હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે 1 મે 2025. તો હે ને આપણે કપામાં ઉહળો થઈ ગયો છે અને આપણે 1થી 6 વીણીનો કેટલો કપાસ થયો ને તે હું તમને જણાવી દઉં, બરોબર? અને આપણે જોઈ લો, પહેલી વીણીનો છે ને મિત્રો, તમે વિડીયો જોઈએ જ હશે તો તમને ખબર જ હશે કે આપણે પહેલી વીણીનો છે ને 1 વીઘે 10 મણ, એટલે આપણે જે અત્યારે હું મણ કહું ને એ આપણે 16 ગુઠે 1 વીઘો થાય છે. અને મિત્રો છે ને અત્યારે આપણે પહેલી વીણી 1 વીઘે 10 મણ, બીજી વીણી આપણે 1 વીઘે 8 મણ, ત્રીજી વીણી 1 વીઘે 9 મણ અને ચોથી વીણી જે આપણે કરી ને તે 1 વીઘે 6.5 મણ અને પાંચમી વીણી કરીને આપણે તે 1 વીઘે આપણે 7 મણ અને જે હમણાં આપણે આ છઠ્ઠી વીણી કરીને મિત્રો તે આપણે 1 વીઘે 4, 4.5 મણ જેવો કપા નીકળી ગયો. એટલે અત્યાર લગીમાં છે ને ટોટલ મિત્રો આપણે 45 મણ કપા આપણે આ ઉતારી લીધો છે. અને હેને મિત્રો તમને ખબર જ હશે કે હેને આપણે આ ત્રીજું વરસ છે આપણે 45 મણ કપા ઉત્પાદન લીધું એનું, અને એક વર્ષ છે ને આપણે 1 વીઘે 58 મણ કપાસનું ઉત્પાદન લીધું હતું. અને આ વર્ષે છે ને આપણે 1 વીઘે 45 મણનું કપાસનું ઉત્પાદન લઈ લીધું છે. અને જો તમને એવું લાગતું હોય ને તો આપણે છે ને બધી વીણીઓના વિડીયો બનાવેલા છે, તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો, તમને અંદાજ આવી જાય કે બધી વીણીઓના છે ને ટોટલ આપણે દવાના, ખાતરના, આપણે બધી વીણીઓ જે કરી દવા આપણે ટોટલી છે ને વિડીયો આપણે આ ત્રીજું વર્ષ છે આપણે કપાના આપણે જે આપણે vlog બનાવીને એ. અને 3 વર્ષથી છે ને આપણે સારું ઉત્પાદન લઈએ છીએ ને આપણે 4 વર્ષથી કપાનું વાવેતર કર્યું છે, પણ છે ને આપણે 3 વર્ષથી તે કપાના આપણે વિડીયો બનાવી છે, કેટલું ઉત્પાદન લેવી ને એ તમને જણાવીએ છીએ. અને હેને આ વર્ષે પણ મિત્રો આપણે કપાસમાં થોડોક નબળો કપાસ પડી ગયો હતો ને, તોય આપણે જ્યારે સાતમ આઠમ ઉપર વરસાદ થયો ત્યારે તમને ખબર જ છે બધા એના કપા લંઘાઈ ગયા હતા અને આપણે તેમાં એને કપા લંઘાણો હતો અને તેમ છતાં પણ છે ને આપણે 1 વીઘે 45 મણ કપાનું ઉત્પાદન આવી ગયું છે. અને જો તમને એવું લાગતું હોય તો તમે તમ તારે આપણી ચેનલમાં બધાય વિડીયો પડ્યા છે, વિડીયો તમે જઈને જોઈ શકો છો, તમને અંદાજ આવી જશે કે આપણે બરોબર. તો એને મિત્રો આ વર્ષે પણ આપણે 45 મણ કપાનું ઉત્પાદન આવી ગયું છે. હા, તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.